बनासकाठा जिल्हा कांकरे तालुका शिहोरी रतनपुरा खाते फाळवाता सरकारन मान्य लोक आभार સરકારી વિનયન અને વાણિજ્ય કોલેજ સિહોરી શાળા ખાતે કાર્યરત થઈ છે ઉત્તર ગુજરાત યુનિવર્સિટી સાથે સંલગ્ન છે આ કોલેજમાં જીસીએસ પોર્ટલ પોર્ટલના માધ્યમથી ઓનલાઈન પ્રવેશ પ્રક્રિયા શરૂ થઈ ચુકી છે કોલેજમાં વિનયન તેમજ વાણિજ્ય પ્રવાહ બંને કાર્યરત છે પ્રવાહમાં મુખ્ય વિષય તરીકે ગુજરાતી અર્થશાસ્ત્ર અને અંગ્રેજી સાથે સાથે વાણિજ્ય પ્રવાહમાં એકાઉન્ટન્સી વિષય પર આપવામાં આવી રહ્યો છે વિદ્યાર્થીઓ ઓનલાઈન પ્રવેશ માટે ક્વિક રજિસ્ટ્રેશન ફોર્મ ફિલિંગ તેમજ ફોર્મ વેરીફિકેશન પણ અત્રેની કોલેજ કરી રહી છે રસ ધરાવતા વિદ્યાર્થીઓ કે જે વિદ્યાર્થીઓ ધોરણ બાર પર બાર પાસ કરેલું છે તે વિદ્યાર્થીઓ કોલેજની મુલાકાત અવશ્ય લે જરૂરી માહિતી મેળવી તેવું કોલેજના પ્રિન્સિપાલ શ્રી ડોક્ટર નીલાબેન ઠાકર દ્વારા અપીલ કરવામાં આવી છે કોલેજનો સમય સવારનો છે કોલેજ ખાતે પ્રા ભાવિકા ચાવડા ભાવિક ચાવડાને જીસીએસએ પોર્ટલના કોઓર્ડિનેટર તરીકેની જવાબદારી સોંપવામાં આવી છે બ્યુરો રિપોર્ટ નમસ્તે વિદ્યાર્થી મિત્રો તેમજ વાલી મિત્રો હું પ્રાધ્યાપક ભાવિક ચાવડા સરકારી વિનયન અને વાણિજ્ય કોલેજ સિહોરીથી આપ સર્વેનું સ્વાગત કરું છું ચાલુ વર્ષ એટલે કે બે હજાર પચીસ છવ્વીસ દરમિયાન અત્રે તાલુકા કાંકરેજમાં સિહોરી ખાતે સરકારશ્રીએ સરકારી વિનયન અને વાણિજ્ય કોલેજ સિહોરીની શરૂઆત કરી છે જે વર્તમાન સમયમાં સિહોરીની નજીક રતનપુરા ગામની રતનપુરા પ્રાથમિક શાળાની અંદર અહીંના પ્રિન્સિપલશ્રી દ્વારા અમને બિલ્ડિંગ એલોકેટ કરવામાં આવ્યું છે અહીં જ આપણે આ વર્ષે કોલેજ છે એ શરૂ કરવાના છીએ કોલેજની અંદર મુખ્યત્વે બે ફેકલ્ટી આપણે આ વર્ષે શરૂ કરવાના છીએ સરકારશ્રીએ જે આપણને આદેશ કરેલો છે એ મુજબ વિનયન ફેકલ્ટીની અંદર યુનિવર્સિટી સાથે આપણે સંલગ્ન જોડાઈ અને યુનિવર્સિટીની એલઆઈસી થઈ અને મુખ્યત્વે ત્રણ મુખ્ય વિષય છે એ આપણે શરૂ કરવા જઈ રહ્યા છીએ જેની અંદર એ મુખ્ય વિષયોની અંદર ગુજરાતી મુખ્ય વિષય છે

આપણે શરૂ કરવાના છીએ ગુજરાત સરકારના એજ્યુકેશન ડિપાર્ટમેન્ટ દ્વારા જીસીએએસ નામનું એક પોર્ટલ શરૂ કરવામાં આવ્યું છે એના દ્વારા ઓનલાઈન એડમિશન છે એ ગુજરાતની તમામ એટલે કે પંદર સરકારી યુનિવર્સિટીની અંદર સેન્ટ્રલાઇઝ એડમિશન છે એ કરવાના થાય છે એ અંતર્ગત આપણી કોલેજ પણ સેન્ટ્રલાઇઝ એડમિશન અંતર્ગત એડમિશન થવાના છે ચાલુ એટલે કે આજની તારીખથી તેર તારીખ સુધી એટલે કે તેર છ બે હજાર પચીસ સુધી ઓનલાઈન એડમિશન શરૂ જ છે હું અહીંના કાંકરેજ તાલુકાના તમામ વિદ્યાર્થી મિત્રોને હાર્દિક અપીલ કરું છું કે ઓનલાઈન એડમિશન અહીં પણ એમને જો ફોર્મ ભરવું હોય તો ફિલ અપ કરવા માટે અમે તૈયાર છીએ ફોર્મ વેરિફિકેશન માટે પણ અત્રેની કોલેજ રેડી છે ક્વિક રજીસ્ટ્રેશન માટે પણ અત્રેની કોલેજ રેડી છે તેર તારીખ પછી ટેકનિકલ પ્રોસેસ છે એના માટેનો તબક્કો શરૂ થશે અને વીસ તારીખે પ્રથમ મેરિટ યાદી છે એ પડશે આ પ્રથમ મેરિટ યાદી આમ તો પ્રથમ મેરિટ યાદી ન કહી શકાય કારણ કે બે દિવસ પહેલાં જ સિહોરી કોલેજ જીસીએસ પોર્ટલ ઉપર ચડી છે એટલે હવે પછીનું એમનું પહેલું મેરિટ જે છે એ એકવીસ તારીખે થશે આ ઉપરાંત જે વિદ્યાર્થી મિત્રોએ પ્રથમ મેરિટ યાદી દરમિયાન ફોર્મ ભરેલું છે એટલે કે પ્રથમ તબક્કા દરમિયાન ફોર્મ ભરેલું છે એ વિદ્યાર્થીઓને પણ જો સિહોરી કોલેજમાં એડમિશન મેળવવું હોય તો એ વિદ્યાર્થીઓ તેર તારીખથી લઈ અને પંદર તારીખ સુધીમાં ચોઈસ ફિલિંગમાં એડિટ કરી સિહોરી કોલેજને પસંદ કરી શકે છે સરકારી કોલેજ હોવાને નાતે ફીનું સ્ટ્રક્ચર પણ ખૂબ જ ઓછું છે ભાઈઓ માટે માત્ર ચૌદસો ચાલીસ રૂપિયા સત્ર ફી છે અને બહેનો માટે માત્ર આઠસો ચાલીસ રૂપિયા શૈક્ષણિક ફી રાખવામાં આવેલી છે કોલેજ સંપૂર્ણ ડિસિપ્લિનથી 80% ટકા હાજરીથી શરૂ થવાની છે એટલે આપ સર્વે વાલી મિત્રો વિદ્યાર્થી મિત્રોને ફરીથી હું નિમંત્રણ આપું છું આમંત્રણ આપું છું એ કે આપ આવો અને જરૂરી માહિતી અહીંથી મેળવો હું મારા સંપર્ક નંબર જે છે એ ની અંદર છે એ મેં છપાવેલા છે તેમ છતાં પણ મારા સંપર્ક નંબર આપ સામે જો હું પ્રસ્તુત કરવા માંગતો હોઉં તો મારા સંપર્ક નંબર છે ત્રાણું સાતસો સત્યોતેર જીરો સડસઠ અહીં રોજ રેગ્યુલર કોલેજ ચાલવાની છે અધ્યાપકો આવી અને ભણાવવાના છે વેલ ક્વોલિફાઈડ અધ્યાપકો એટલે કે જીપીએસસી પાસ થયેલા અધ્યાપકો છે એ અહીં વિદ્યાર્થીઓને જ્ઞાનનું ભાથું પીરસવા માટે આવવાના છે એટલે ફરીથી વિદ્યાર્થીઓને આમંત્રણ આપું છું કે આપ આવો અને એડમિશન મેળવો જય હિન્દ